જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું વિન્ટર સ્પેશિયલ યુપીમાં બનતું મટર કા નિમોના. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મટર કા નિમોના બનાવવા માટે આપણે અહીં 1 કપ લીલા વટાણા લીધા છે. આપણે આ વટાણાને પહેલાં એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આ વટાણાને દરદરા પીસીને તૈયાર કરી લેવાના છે. આપણે વટાણાને આ રીતે જ દાણેદાર પીસીને તૈયાર કરવાના છે. હવે આપણે ગેસ ઉપર એક પેન રાખશું અને તેમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું, એક તજ, એક ચક્રફૂલ, એક લવિંગ, એક એલચી અને સાથે જ 1/4 ટીસ્પૂન હિંગ નાખી દઈશું. આ બધાને થોડી સેકન્ડ માટે તેલમાં સાતળી લેશું. આ બધું સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે તેમાં હાફ ટેબલ સ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખશું. તેને પણ થોડી સેકન્ડ માટે સારી રીતે સાતળી લેશું. આ બધું સારી રીતે સતળાઈ ગયું છે. હવે આપણે આમાં 1 કપ ટમેટાની પ્યુરી નાખશું. તેને પણ સારી રીતે સાતળી લેશું. પ્યુરી વઘાર સાથે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા નાખી દઈશું. 1/4 ટીસ્પૂન હળદર નાખશું, 1 ટીસ્પૂન મરચાંનો પાવડર નાખશું, 1 ટીસ્પૂન ધાણા જીરું નાખશું. સાથે જ આપણે 1/4 ટીસ્પૂન ગરમ મસાલો નાખી દઈશું. સાથે જ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ ટમેટો પ્યુરીને મસાલાની સાથે 2 મિનિટ માટે સારી રીતે સાતળવાની છે. આ બધું સારી રીતે સતળાઈ ગયું છે અને ગ્રેવીમાંથી તેલ છે તે પણ થોડું થોડું બહાર આવવા લાગ્યું છે. હવે આપણે તેમાં આપણે પીસીને રાખેલા જે વટાણા છે તે નાખી દઈશું. આને પણ આપણે ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં 1/4 કપ પાણી નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને 5 મિનિટ માટે સારી રીતે ઉકળવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. આ બધું સારી રીતે ઉકળી ગયું છે. તેનું તેલ પણ ઉપર આવી ગયું છે.
હવે આપણે આની ઉપર થોડીક બારીક કાપેલી કોથમીર નાખી દઈશું. હવે આપણું વિન્ટર સ્પેશિયલ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી મટર કા નિમોના બનીને બિલકુલ તૈયાર છે. તમે પણ આ શિયાળામાં એને જરૂરથી ટ્રાય કરજો.